ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અત્યારે નવ વાગવામાં દસ મિનિટની વાર છે. અમે લોકો ફ્રી થઈ ગયા છીએ, હું ફ્રેશ થઈ ગઈ છું અને ગાયને બસ નાસ્તા પાણી કરી લીધા છે. અને મમ્મી મમ્મીને ફ્રેશ થવાનું બાકી છે હજી. મમ્મી પણ નવરા થાય ફ્રેશ થાય ને, બસ હવે હમણાં થઈ જાય નવરા. અને રોહિત નાસ્તો કરે છે. ઠીક,
આવો ગાઈઝ, બેહો આયા.
બોલો.
તો ગાઈઝ, બે દિવસ અમે જે વ્લોગ ઉતાર્યો હતો કાલે, એ વ્લોગ નહીં આવી કારણ કે વીએનમાં ટેકનિકલ ઇસ્યુ આવી ગયો તો વિડીયો એક્સપોર્ટ નહોતો થતો અને અમુક એવી ક્લિપો હતી ને એ ખાલી અવાજ આવે, પ્લસ એ ચોંટી જતી હતી, એટલે વિડીયો ન હાલે, ખાલી અવાજ હાલે. તો વીએન આખું ડિલીટ કર્યું, પછી બધું સાફ મોબાઈલમાં જે પહેલાંના બ્લોગ હતા એ બધા ડિલીટ માર્યા, પછી વીએન ચાલુ કર્યું. તો જોઈએ હવે આજ આ બ્લોગ ઉતારીએ, પછી એડિટ કરી ખબર પડે શું રિસ્પોન્સ એના પર. પછી બીજું એપ્લિકેશનમાં કરવું પડશે. ઘણી વાર લોડ વધી જાય તો થાય છે એવું, ક્લિપ નથી ઉપડતી. તો કાંઈ નહીં, બસ મળીએ પછી.
એવું હતું એ વીએનમાં ક્લિપ ઉપડતી નથી, ચોટી જાય છે. તો તમારે કોઈ સારું એપ હોય કે એમાં મસ્ત એડિટિંગ થાય તો થોડાક અમને જણાવજો. Bye bye. તો ગાઈઝ, હવે અત્યારે મારે બનાવવાના છે મગ, તો બસ એની તૈયારી કરું છું. તો કાંઈ નહીં, જો પહેલાં બધો મસાલો તૈયાર કરી નાખું ને પછી, કેમ કે પલાળેલા હોય એટલે બાફવાની જરૂર ન પડે.
તો ભાઈ અત્યારે સાડા બાર થઈ ગયા છે અને રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને રસોઈ બનાવે છે મેડમ. શું બનાવ્યું?
મગ બનાવ્યા છે અને રોટલી, બસ.
હા. હમ. તો પૂરી પડી છે ને?
પૂરી હવે હવાઈ ગઈ છે, હવે શેકી દેવાની છે.
એવું છે?
હા, સમોસા ખાધા એટલા ખાધા ને બીજા પડ્યા રહ્યા.
આ શું છે?
તો ગાઈસ, મસ્ત ગરમા ગરમ રોટલી મારી ફૂલે છે, તો ચાલો બધા જમવા થોડી વાર પછી.
એ તો કહે કીધા રાખશે હાલો જમવા, તમે કોઈ આવતા નથી એટલે ખોટું શું કેવું નહીં?
આવશે આવશે.
કેદી?
થોડાક આપણે આગળ વધીને પછી.
તો હાલો મળીએ જમીન પછી.
ગાઈસ, હવે અત્યારે સાત વાગી ગયા છે અને હવે અત્યારે અમારે બનાવવાનું છે દાળ ને ભાત, સાદું અને સ્વચ્છ ભોજન. કેમ કે રાતે થોડુંક હેવી કરતાં નોર્મલ ખાવું સારું એમ. તો બસ જો એની બધી તૈયારી શરૂ છે. આ બાજુ ભાત ને હવે દાળ બે વસ્તુ બફાય છે. બસ હવે દાળમાં ખાલી વઘાર કરવાનો બાકી છે. કાંઈ નહીં, બસ હાલો મળીએ હવે થોડી વારમાં. તો ગાઈસ, હવે અત્યારે આઠ વાગી ગયા છે. અમે લોકોએ જમી લીધું છે અને સાહિલ આવી ગયો છે હોસ્પિટલથી. અને બે ત્રણ દિવસથી સિવિલમાં એડમિટ કર્યો તો એની થોડીક તબિયત બરોબર નથી એટલે તો હવે ટનાટન થઈને આવી ગયા. તો તો સિવિલમાંથી કેટલા બાટલા ચડાવ્યા?
તો પછી પંદર વીસ બાટલા ચડ્યા, ચાર જ ચડ્યા.
ભાઈ તમને ખોટું બોલે છે, એમ કે પંદર વીસ એટલા બધા ચાર દિવસમાં પંદર વીસ બાટલા ચડી જાય.
ભલે ની શાર શર્ટ રેડી થઈ ગયું ને તને તો વાંધો નહીં, એ ફાયદો ને સિવિલનો, વિના મૂલ્ય સેવા. તો કાંઈ નહીં, હાલો મળીએ હવે થોડી વાર.
The next day.
Good morning guys, અને અત્યારે સાડા આઠ થઈ ગયા છે. સાડા આઠમાં અમે લોકો કામ બામ કરીને નવરા થઈ ગયા. હું ફ્રેશ થઈ ગઈ છું અને કાંઈ નહીં, બસ જો નવરી થઈને બેઠી છું. અને હવે અત્યારે રોહિત જશે કામ ઉપર. અને એમ છે કે કાલે એક દિવસ રજા હતી, નવરા હતા, બસ આજ પાછા આવે જશે કામ ઉપર, હે ને. વાગ્યા છે દસ અને અમે તો ક્યારના નવરા હતા. અને પપ્પા લઈ આવ્યા છે વાડીએથી ગુવાર મસ્ત તાજો અને ચોળી. અને મમ્મી અત્યારે ચોળી સાફ કરે છે. અત્યારે બનાવવાનું છે ચોળી બટેટાનું શાક અને મસ્ત તાજો ગુવાર છે. હવે એમાં એમ છે કે મને તો ગુવાર બહુ ભાવે, મને મમ્મીને પપ્પાને આમ ત્રણેયને ભાવે, બરોબર. રોહિતને એક નથી ભાવતો ગુવાર, તો અમે એના લીધેથી અમારે ચોળી બનાવવી પડે છે, નકર અમે અત્યારે ગુવાર બનાવવાના હતા. કેમ કે એનું તો માનવું તો પડે અમારે, એની વગર તો ચાલે નહીં એવું છે. એને કંઈ ન ભાવે, એને કોબી નથી ભાવતી, એને ગુવાર નથી ભાવતા, એને રીંગણા નથી ભાવતા, તુરિયા ગલકા કંઈ નથી ભાવતું, ફુલાવર નહીં.
ફુલેવર નહીં ખાવ બનાવવું શું અમારે એના માટે અમારે બધું એની ઓલે અમારે શાક બનાવવાની જરૂર થાય છે.
તો તો ગમે તેવું કાંઈ ને બધું ભાવે અને ગુવાર તો ફેવરિટ. ગાઈસ, હવે અત્યારે હું જાઉં છું ઓલા ઘરે. એમ એમ છે એટલું બધું આમ કોઈ ખાય નહીં, એટલું બધું ખોટું બગડી જાય એમ કરતા આજ જાઉં છું બે ઘરે, ગીતા માસી ને દાદી ને બે ઘરે હું ગુવાર આપતો થોડો થોડો અમારે પડ્યો છે ને. હવે એટલા બધા કોઈ ખાઈ નહીં ના, રોહિતને લીધે તો અમારે ઓછું જ બનાવવાનો હોય, બગડે એની કરતા ખાય તો સારું એમ. તો જાઉં છું ઓલા ઘરે દેતી આવું. તડકો બહુ પડે છે. કઈ બાજુ
ઓલા ઘરે જ આવતા હતા.
હે ને, હું ત્યાં જ આવું છું પાછા દેવા જાઉં છું દાદીને. તડકો બહુ પડે છે ગાઈસ, હેરાન થઈ ગયા. આ વખતે વરસાદ તો આવ્યો જ નથી બરોબર. તો ગાઈસ, તે દાદી છે ને કપડાં ધોવે છે. હું કયો ઠીક. ગાઈસ, હવે અત્યારે વાગ્યા છે સાડા ચાર અને અમે લોકો તો સુઈ ગયા હતા બપોર જમી કરીને. બસ હમણાં થોડી વાર પહેલાં ઉઠ્યા, ચા પાણી પીધા ને હવે જાય છે અમે ઓલા ઘરે પુલ સાઈડ બેસવા. મમ્મી ને ગીતા માસી બે બેઠા છે. અને આજે એમ છે કે તડકો નથી, છાયા જેવું છે, તો બહાર નીકળે ને આમ તો તડકામાં તો નીકળાતો નથી બહાર, તો કાંઈ નહીં, બસ જો જાય છે. મમ્મી અગાઉ ગયા છે, મેમ છે. હું બધું બંધ કરીને હવે જાઉં છું, તો કાંઈ નહીં, થોડી વાર બેઠીએ.
ચાર દી ચાર મહિને રજા દીધી.
તો ગાઈસ, હવે અત્યારે અમે સાડા પાંચ થયા અને ઘરે આવી ગયા, કેમ કે વરસાદ બહુ ફાસ્ટ શરૂ થઈ ગયો, બહુ વરસાદ આવે છે. અમને ખબર જ હતી, ગાંસતો હતો ને અંધારો હતો ને ગાંસતો હતો, તો ખબર જ હતી આવવાનો જ છે. જો બહુ મોટા મોટા છાંટા પડે છે. બહુ જ ગરમી થતી હતી, એનું ફળ છે આ, ગરમી થતી હતી, વરસાદ આવી ગયો. હા,
ઓવડો છે ને પકડો લેવાય. હા, ઓવડો
કેટલો વરસાદ આવે છે કા?
તો
ના ઉસે તાર વરસાદમાં ના તો નહીં ઓ.
ના ના.
તો ગાઈસ, હવે અત્યારે છ વાગ્યા છે અને વરસાદ બહુ જ આવે છે. મને નથી લાગતો આજ વરસાદ રોકે એવો ખતરનાક વરસાદ આવે છે, અંધારો જો.
તો ગાઈઝ, અત્યારે આઠ વાગી ગયા છે બરોબર. વરસાદ સાડા પાંચ છ વાગ્યાનો આવે છે, પછી કન્ટિન્યુ ચાલુ જ છે. અને લાઇટ વહી ગઈ છે, અમે ખાઈ તો લીધું છે અંધારામાં. રસોઈ લાઇટ ફ્લેશ લાઇટ રાખીને રસોઈ કરી નાખી અમે. તો ગાઈઝ, આજ માટે એટલું જ. જો તમને અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પછી મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.